નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડિસેમ્બર મહિનાની ઓગણીસ તારીખ એટલે બરોડા બાર એસોસિએશનના વિવિધ હોદ્દાઓ માટેનું ઇલેક્શન છે. એ દિવસે ઘણા બધા હોદ્દાઓ માટેની ચૂંટણી છે અને એમાં ઘણા બધા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. આજે મેં દોઢ વાગ્યાના સારા મુહૂર્તમાં પ્રમુખ પદના હોદ્દા માટે ઉમેદવારી નોંધાવી છે. આપ જોઈ શકો છો કે મારી સાથે સિનિયર, જુનિયર અને મહિલા ધારાશાસ્ત્રીઓ ખડે પગે ઊભા છે અને મને સપોર્ટ કરી રહ્યા છે અને મને જીતાડવા માટે એમણે પોતાની તાકાત કામે લગાડી દીધેલી છે. મારું જે વર્ષોથી કામ બોલે છે એ કામ ભવિષ્યમાં પણ બોલવું જોઈએ. જુનિયર હોય કે સિનિયર હોય, હું કોઈ કદી ક્યારેય કોઈ કશામાં હું ભેદભાવ રાખતો નથી. આવા મારા પ્રયત્નો હોય છે કે કોઈ પણ વકીલ હોય એની કારકિર્દી મજબૂત બનવી જોઈએ અને એને ગમે તે પ્રસંગે જો નલિન પટેલ પ્રમુખ તરીકે એની સાથે ઊભો ના રહે તો બીજો કોણ ઊભો રહે એવું હું કાયમ વિચારતો હોઉં છું અને એ રીતે તમામ સિનિયર જુનિયર વકીલોને સાથે રહીને કામ કરું છું, એમને સાથે રાખીને નિર્ણયો કરું છું. અને આ વખતે પણ મને વિશ્વાસ છે કે ઓગણીસમી ડિસેમ્બરે તમામ મતદારો મને જ્વલંત વિજય અપાવશે. જો એ બાબતે તો મને ખ્યાલ નથી, પરંતુ પાંચ હજાર વકીલોને ખ્યાલ આવે છે કે નિષ્પક્ષ ચૂંટણી થઈ રહી છે અને કોઈ એક જણને ખ્યાલ નથી આવતો એ દુઃખદ વાત છે. એટલે અને એ વસ્તુ મેં મારા કાને કોઈ સાંભળી નથી, એટલે હું ખાસ ખુલાસો કરી શકતો.